નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. દિવાળી બાદ અને નવા વર્ષ બાદ અનેક સંસ્થા અને સમાજો દ્વારા સ્નેહમિલનના સુંદર કાર્યક્રમ યોજાતા હોય છે. એ જ રીતે એક સ્નેહમિલનના કાર્યક્રમનું કવરેજ કરવા માટે આપણે પધાર્યા છે અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં, જ્યાં અહીંયા શ્રી દરજી સમાજનો ભવ્યાતિ ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ જિગ્નેશભાઈ દરજી, અરુણભાઈ દરજી તથા રાજેન્દ્રભાઈ દરજી હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે?
જિગ્નેશ નારણભાઈ દરજી.
જિગ્નેશભાઈ, આજે કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
અમારી સંસ્થા શ્રી છોતેર ગોળ દરજી કેળવણી મંડળ, જે 1948થી કાર્યરત છે. તેમની સ્થાપના 1948માં શ્રી ખોડીદાસ રણછોડદાસ માસ્તર દ્વારા કરવામાં આવેલી હતી. સંસ્થાનું રજિસ્ટ્રેશન 1953માં કરવામાં આવ્યું હતું. એ સમયના વડીલોએ કેળવણી મંડળનું મહત્ત્વ શું છે એ જાણીને આ કેળવણી મંડળની સ્થાપના કરી હતી, જેમાં અત્યારે અમારી જે કમિટી છે એ 2018થી કાર્યરત છે અને છેલ્લા 5 વર્ષથી અમે આ કામ કરી રહ્યા છીએ. જેમાં અમારા પ્રમુખ છે શ્રી મનોજભાઈ પ્રવીણચંદ્ર ઈસંડવાળા, અમારા એક કાર્યકર છે જે ખભે ખભો મિલાઈને કામ કરે છે અને સમાજના માજી મંત્રી રહી ચૂકેલા છે રાજુભાઈ રમણલાલ દરજી, તથા અમારા ખૂબ જ એક વડીલ કહેવાય કે જેમણે આ સંસ્થાનું સિંચન એક બાળકની જેમ કર્યું છે તેવા શ્રી અરુણભાઈ અંબાલાલ કુકરવાડાવાળા, કે એમણે ખૂબ જ મહેનત કરી છે આમાં. અત્યારે અમે એ રાહ પર ચાલી રહ્યા છીએ. આ જે સંસ્થા છે એ બાળકોના ભણતરની સાથે સંકળાયેલી એક સ્વાયત્ત સંસ્થા છે અને તે બાળકો માટે દર વર્ષે રાહત દરે ચોપડાનું વિતરણ કરે છે, દિવાળીમાં કેલેન્ડરનું વિતરણ કરે છે ઘરે ઘરે. ધોરણ 10 અને ધોરણ 12ની જેમણે પરીક્ષાઓ આપેલી હોય તો તેમના માટે કરિયર ગાઈડન્સ સેમિનારનું પણ આયોજન કરતા હોય છે દર વર્ષે. જે વિદ્યાર્થીઓ વધુ અભ્યાસ અર્થે વિદેશ જતા હોય છે તો એ લોકો માટે અમે એમના ઘરે જઈને એમનું સન્માન કરીએ છીએ. ત્યારબાદ આ રીતના જે આપણે સ્નેહ સંમેલન કાર્યક્રમ રાખેલો હોય તો એમાં 75 વર્ષ કે તેથી ઉપરના વડીલો છે તો એ વડીલોને અમે શાલ ઓઢાડીને સન્માન કરીએ છીએ.
જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ માટે દર વર્ષે ઇનામ વિતરણનો કાર્યક્રમ અમે કરીએ છીએ અને બીજા જે કંઈ પ્રસંગો હોય, સારા હોય કે ખરાબ હોય, તેવા પ્રસંગોએ અમે અથવા અમારી ટીમ એમના ત્યાં રૂબરૂ ઉપસ્થિત રહે છે અને તેમને જરૂર પડે મદદ કરીએ છીએ. કોરોના કાળમાં જ્યારે બધું જ સ્થગિત થઈ ગયેલું હતું, લોકડાઉનની પરિસ્થિતિ હતી, ત્યારે કેળવણી મંડળ દ્વારા જરૂરિયાતમંદ જે પરિવારો હતા એ પરિવારોના ઘરે ઘરે જઈને એમને કીટનું વિતરણ કર્યું હતું, જે એક ખૂબ જ સરાહનીય કાર્ય હતું, ખૂબ જ અઘરું કાર્ય હતું. પરંતુ અમારી સાથે જે પણ ભાઈઓ જોડાયેલા હતા એમણે અમને ખૂબ મદદ કરી અને એ જરૂરિયાતમંદ પરિવારોને પણ એવો ટેકો મળી રહ્યો. કલોલ શહેરની અંદર અમે 2 વર્ષ પૂર્વે અમારા શ્રી છોતેર ગોળ દરજી કેળવણી મંડળ દ્વારા રમણલાલ ભવનની અમે એક સ્થાપના કરી. એક ભવન અત્યારે અમારી પાસે છે, જેનો અમે ત્યાં એક ઓફિસ પણ બનાવેલી છે અને તેનું સંચાલન પણ કરી રહ્યા છીએ. તો આ એક અમારું કાર્ય ચાલી રહ્યું છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
અરુણભાઈ અંબાલાલ દરજી.
અરુણભાઈ, આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો છે?
હા, આ અમે દર વર્ષે અમારી જ્ઞાતિના એક સ્નેહ સંમેલન દિવાળી પછી ઉજવીએ છીએ. એમાં જ્ઞાતિના બધા જ વ્યક્તિઓને આમંત્રણ આપવામાં આવે છે. જ્ઞાતિના જે 75 વર્ષ પૂરા થયા એવા વડીલોનું સન્માન કરવામાં આવે છે. બાળકો ધોરણ 8થી કોલેજ સુધીના જે જે બાળકોએ સારા માર્ક્સ લીધા હોય એમના અમારા જે ટ્રસ્ટ, અમારા મંડળ તરફથી એમને ઇનામો આપવામાં આવે છે. કેટલાક બાળકોને ચંદ્રકો પણ આપવામાં આવે છે. આ સિવાય અહીંયા જે કંઈ માહિતી એકબીજાની આપલે કરે છે અને અગત્યનું મોટું કામ આ છે કે અમારા સમાજમાં આ બધા ભેગા થાય, એક મિલન મેળો થયો છે. એમાં એના અરસપરસ કે જે સગપણ, જેને કહેવાય મેરેજ બ્યુરો જેવું પણ આ આડકતરી કામ અમે અહીંયા કરીએ છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે?
જી નમસ્કાર. યસ, હું રાજેન્દ્ર આર દરજી.
રાજેન્દ્રભાઈ, આજે સુંદર સમાજને શું મેસેજ આપો?
જી, 76 ગોળ કેળવણી મંડળ અને 76 ગોળ સમાજ, આ સમાજની બે પાંખ છે. માં દર વર્ષે વિદ્યાર્થીઓ એક મોટિવેટ થાય અને સમગ્ર સમાજ એક હૃદયથી હૃદય મળે એવા સુઆશયથી અહીંયા દર વર્ષે દિવાળી પછીના આ મહિને અહીંયા સ્નેહ મિલન રાખવામાં આવે છે. સ્નેહ મિલન રાખવાનો મુખ્ય હેતુ એવું હોય છે કે દરેક જેટલા વિદ્યાર્થીઓએ પૂરા વર્ષ દરમિયાન અથવા ગત વર્ષે જે એચિવમેન્ટ એજ્યુકેશનલ મેળવી હોય એને પારિતોષિક આપવામાં આવે છે. એ પારિતોષિક રૂપ એક મોટિવેટ થાય, એ લોકો ઇન્કરેજ થાય અને બાકીના વિદ્યાર્થીઓને કંઈક નવી પ્રેરણા મળે એ હેતુથી એક આયોજન કરવામાં આવે છે. વિશેષ સમાજના સમગ્ર સમાજ, અમારો એક તો લઘુ સમાજ છે, પણ તેમ છતાંય આવું એક અમદાવાદની અંદર આયોજન થાય એટલે સમાજના સમગ્ર વર્ગના સમગ્ર જાતિના લોકો અહીંયા મળે. વર્ષની અંદર બે વખત મળવાનું થાય, એક સમૂહ લગ્ન અને આ કેળવણી મંડળના સ્નેહ મિલનમાં. એટલે એકબીજાના વિચારોની આપલે થાય, વૈવાહિક સંબંધો જોડવાય અને વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર એકબીજાનું જોઈને, બીજાનું ઉચ્ચતર કે એમની સિદ્ધિઓ જોઈને એમને પણ પ્રેરણા મળે, એ આશયથી આ એક શુભ આશય હોય છે કે દર વર્ષે કેળવણી મંડળ આવું એક આયોજન કરતું હોય છે. જી.